જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રોને, આજે તમારા માટે હું એક વસ્તુ લઈને આવી ગયો છું ને બહુ ખતરનાકના ખતરનાક છે. પશુથી શેટું રાખવાનું અને માણસથી પણ શેટું રાખવાનું. તમને જો આ ખડ બતાતું હોય છે અને આ તમને એક ફૂલડું તોડીને બતાવું, આ કયું ખડ છે તમને ખબર ન હોય પણ હું કહી દઉં, આ છે મિત્રો ધતુરો. આપણી વાડીમાં તથા આપણે બીજે ત્યાં ધતુરો થતો હોય, આમ ધારું હોય, ઘણી જગ્યાએ આપણે આ ધતુરો જોવા તમને મળતો હોય છે. અને પણ આનાથી નુકસાન શું છે ને એ તમને કોઈને ખબર નહીં હોય. તો એ આ હું તમને વિડીયોમાં એના નુકસાન પશુપાલનને અને માણસને થતા છે ને એ બતાવી. અને તમે ચેનલમાં જો નવા આવ્યા છો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને ફટાફટ કોમેન્ટ કરો અને મળીએ આવા નવા બીજા વિડીયો સાથે તમને જોવા મળે. એના માટે તમારે ફટાફટ કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખવાનું. તો આ ધતુરાના પાંદડાથી મિત્રો માણસ ગાંડો થઈ જાય છે. ગાંડો થઈ જાય એટલે કે આના પાંદડાથી હુગવા આમ ખાલી ઊંઘે ને મિત્રો તોય આનાથી માથું સડી જાય છે માણસને. અને બીજી વાત એ કે આ ભૂલમાં તમે જો ધતુરાના પાંદડા ખાઈ ગયા હોય, કાંઈ ગમે આમાં શાકભાજીમાં આવી ગયા હોય કે આ પછી આમ એમ કોકા તમને ખવડાવી દીધા હોય, તો આનાથી માણસ બહુ પાગલ થઈ જાય છે. એટલે કે મગજ એનો કામ ના કરે, આ બહુ માથું સડી જાય. એટલે માણસ માટે આ ધતુરો બહુ એટલે બહુ નુકસાનકારક છે. એટલે આ ભૂલમાં આ તમારે ધતુરો માણસથી છેટો રાખજો. કેમ કે મોટા મિત્રોને તો બધાને ખબર છે, પણ નાના બાળકો હોય ને તો આ ધતુરાથી એને છેટા રાખજો, કારણ કે આ ધતુરો છે ને એ બહુ એટલે બહુ હાનિકારક છે માણસ. અને આ ધતુરાથી માણસ પાગલ થઈ જાય ને ડૉક્ટરથી પછી મટતું નથી. એ બીજું તમને વાત કરું તો પશુમાં, પશુને મિત્રો તમે આ વધારે પડતો એટલે ખવડાવવા તો નહીં પશુથી, પણ પશુ ખાય નહીં ને તમે જો ભૂલમાં ખવડાવી દીધો હોય કાંઈ બીજા નીરાવમાં, તો આનાથી પશુ તમારા મિત્રો માંદા પડી જાય છે. માંદા એટલે કેમ કે માણસ જેમ રીતે મિત્રો આપણે કહીએ કે ગાંડા થઈ જાય એવી રીતે આનાથી છે ને આ પાંદડાથી પશુ પણ ગાંડા થઈ જાય છે. ગાંડા તો બહુ ન થાય પણ એ બીમાર પડી જાય છે અને તમારે પછી દવાખાને બહુ ખર્ચો વધી જાય છે. ને આ ખાઈ ગયા હોય ને તો આ દૂધમાંથી પણ વિયા જાય છે. આ ધતુરો એટલો હાનિકારક આવે છે. એટલે તમારે પશુપાલન મિત્રોને તો આ ખાસ ચેતન રહેવું જોઈએ, આનાથી પશુને દૂર રાખો. તમે સારો સબો તો ખાતા નથી, પણ તમારે ભૂલમાં જો નીરવમાં વાઢવા બાઢવામાં આવી ગયા હોય તો આ બહુ એટલે બહુ હાનિકારક છે. એટલે તમારે આ ધતુરાથી તમારે મિત્રો ફૂલ એટલે ફૂલ છેટું. આનાથી દૂધ ઘટી જાય એ તો સો ટકા છે, પણ તમારે દૂધમાંથી વિયાઈ જશે, ફેટ પણ નહીં આવે ને તમારા પશુ બીમાર પડી જશે. બીમાર પડી જતા પછી તમારે દૂધના માલ હશે તો એમાંથી ધીમે ધીમે કરતાં વહુકી જશે. તમે એક એક આશા લઈને બેઠા હોય ખેડૂત મિત્રો કે આપણે ભેંસ વિયાશે તો પાંચ રૂપિયાના દૂધ ભરીશું એવી રીતે, ને એમાંથી તમારે આવી ભૂલ થઈ જાય તો તમારો આત્મા તો બહુ બળે. પણ આટલે જ મેં અત્યારે તમને આ માહિતી આપવી પડી છે કેમ કે આ ધતુરો બહુ હાનિકારક છે. એટલે મિત્રો શેઠ ફૂલ એટલે ફૂલ, ને આને તમારે પશુને બહુ આને પડખે રાખવાથી નુકસાન છે, એટલે બહુ રાખતાય નહીં. આવો તમારે ત્યાં વાડીમાં ધતુરો હોય ને તો આનાથી શેટા રાખજો. તો આ ધતુરાના ફૂલડા છે ને ત્યાં સુધી કાંઈ વાંધો નથી, પણ આનાથી વધારે પડતો મગજ પાસે રહેશે ને તો માણસ આનાથી બીમાર પડવાની શક્યતા રહે છે. ઘણા બધા પણ રોગ થાય છે આ ધતુરાથી. માણસને અમુકને બીમારી વધી જાય છે, અમુકને તાવ આવી જાય, અમુકને માથું દુખી જાય, ઘણા બધા થાય છે. ને અત્યારે મને થોડો થોડું માથું દુખવા પડ્યું છે કારણ કે ધતુરા પાસે બેઠો એટલે. પણ આ તો મેં કહી દીધું તમને, કેમ કે આ તમારી છેતરાવણી તમારા પશુપાલન અથવા માલને કે તમે માણસ કોઈ બી ન છેતરાવણી. આવો ધતુરો વાડીમાં આપણે થાય તો આપણે કારે થાય કે શિયાળામાં, એ શિયાળામાં આપણે ભોરંગડીની સાથે સાથે આ ધતુરો થાય.
આ બે છૂટો ન હોય, જ્યાં ધોરો ભોરંગડી હોય ના આ ધતુરો હોય, આ બે એક સાથે સાથે જ હોય, એટલે બે સી જુદો ન હોય કોઈ દી. એટલે આનું મારે તમને ખાલી એટલી માહિતી દેવાની હતી કે આ ધતુરાથી અને પશુથી છેટો રાખજો, કારણ કે તમારે જો ખોટી નુકસાની થાય એ આપણે નથી કરવાનું. તો તમને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે ધતુરાવાળો, તમને કેવો લાગ્યો એ મને જરાક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને મળીએ આવા નવા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતા.